રાજ્યની શાળા અને કોલેજના કેમ્પસ બનશે સુમસામ. આજથી રાજ્યની તમામ શાળા કોલેજોમાં ઉનાળુ વેકેશન. રાજ્યની તમામ શાળાઓ હવે પાંત્રીસ દિવસ માટે બંધ રહેશે. ઉનાળુ વેકેશન જાહેર થઈ ગયું છે. તમામ કોલેજોમાં પણ ઓગણપચાસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. આગામી તેર જૂનથી શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે અને ચોવીસ જૂનથી કોલેજમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. વિગતો સાથે સંવાદદાતા અપૂર્વ જોડાઈ ગયા છે. અપૂર્વ, આજથી શાળા કોલેજોમાં ઉનાળુ વેકેશનની શરૂઆત, શું વિગતો?
જી, ચોક્કસથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે જોડાયેલી તમામ શાળાઓનું આજથી vacation ની શરૂઆત થઈ ગઈ છે. એ સ્કૂલોના રાજ્યની જે તમામ શાળાઓ છે ત્યાં તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવાનો છે. તે પહેલા આ શાળાઓમાં પાંત્રીસ દિવસનું vacation જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કોલેજોમાં ઓગણપચાસ દિવસનું vacation આજથી શરૂઆત થઈ ગઈ છે, જેને કારણે શાળા કોલેજો હવે આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ ન થાય ત્યાં સુધી સુમસામ થઈ જવાની છે. તેમજ શાળાઓમાં તેર જૂનથી નવું શૈક્ષણિક સત્રની શરૂઆત થશે, તેમજ કોલેજોમાં ચોવીસ જૂનથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થવાની જઈ રહી છે.
જી બિલકુલ અપૂર્વ, આભાર જાણકારી આપવા બદલ.